મારું નામ જય એમ ચૌહાણ જયંતિભાઈ મફતલાલ ચૌહાણ વિસનગર ફેર પ્રાઇઝ શોપ એસોસિએશનના પ્રમુખ અને ગુજરાત રાજ્યમાં અમારું જે વ્યાજબી ભાવની દુકાનદારોનું જે સંગઠન ચાલી રહ્યું છે એમાં ગુજરાત ફેર પ્રાઇઝ એસોસિએશન અને બીજું એક અમારું એસોસિએશન બંને એસોસિએશન દ્વારા આખા ગુજરાત રાજ્યમાં અમુક હડતાલ ઉપર પહેલી તારીખથી ઉતરીએ છીએ હડતાલ ઉપર ઉતરવાનું કારણ એ છે કે છેલ્લા કેટલાય ઘણા વર્ષોથી જ્યારે જ્યારે અમે હડતાળ પર દુકાનદાર ઉતરીએ છીએ ત્યારે સરકાર અમારે જોઈએ જે અમારી માગણીઓ એને સંતોષવાની ખાતરી આપ્યા પછી અમારી હડતાળ સમેટી લેવામાં આવે છે અને પછી એ માગણીઓ સરકાર અમારી સ્વીકારતી નથી ને એના કારણે અમારા દુકાનદારો જે લાભોથી વંચિત રહેવાનું હોય જે પરિસ્થિતિનું નિર્માણ થઈ હોય એમાં પહેલું તો એવું છે કે અમે ત્રીસ હજાર રૂપિયા કમિશનની હતી એક બોરીએ ત્રણસો રૂપિયા અમને કમિશન મળવું જોઈએ એ હજી અમને મળતું નથી બીજું કે જે સોફ્ટવેરના પ્રશ્નો છે બાયોમેટ્રિકના એ કેન્દ્ર સરકારનો જે ઘઉં ચોખાનો જથ્થો અલગ આવે અને રાજ્ય સરકારનો એ બંનેના અમારે અલગ અલગ ફિંગર લેવાના હોય અને એના કારણે જે બાયોમેટ્રિક સિસ્ટમના કારણે એમનું સોફ્ટવેરમાં જે નેટના પ્રશ્નો ઉભા થતા હોય તો ગ્રાહકના બાયોમેટ્રિક થતા નથી એના કારણે અમારા દુકાનદારના ગ્રાહકોના ઘણા ઝઘડા થતા હોય છે કંકાસ થતા હોય છે એટલે એમને સારું એવું સોફ્ટવેર મળે અને એના અંગૂઠો મૂકવા આવી જાય અમારી માગણી છે બીજું કે અમારા દુકાનદારને ત્રીસ હજાર રૂપિયા પગાર અને ત્રણસો રૂપિયા બોરીની કમિશન કરવામાં આવે અત્યારે અમને જે કમિશન આપવામાં આવી રહી છે એ ટુકડે ટુકડે બસો પાંચસો હજાર આટલી નાની રકમમાં જે ખરેખર દુકાનનું ભાડું હોય કે અમે જે કોમ્પ્યુટર ચલાવતા હોય એનો નેટનો ખર્ચો હોય તોલાટનો પગાર હોય ઓપરેટરનો પગાર હોય ઓછામાં ઓછો અમારો ચાલીસથી પચાસ હજાર રૂપિયા માસિક ખર્ચો થતો હોય નહીં જો મેં માંડ દુકાનદારને બે હજાર પાંચ હજાર સાત હજાર દસ હજાર કમિશન આવે છે ત્રણસો રૂપિયા બોરી માગ નહીં આલે વત્તા બીજું કે હવે પહેલા તો ડિલીવર દુકાને અહીં જથ્થો ઉતારી જતા હતા હવે અમારે તકેદારી સમિતિના દસ સભ્યો હોય છે અગિયાર સભ્યો એ સભ્યો અમારે સહી કરી જાય માલ ઉતારી એટલે હવે સરકાર એવું લાગે છે તકેદારીના સભ્યો દસમાંથી આઠ તમારો બાયોમેટ્રિક સિસ્ટમમાં અંગૂઠો કરે તો જ માલ ઉતારવો હવે તકેદારીના સભ્યો એ અમારા રેશનિંગ દુકાનના ગ્રાહકો છે અને એ કંઈ અમારા સગાવાલા ના હોય કે માલ આવે એટલે તરત આવી જાય અને અંગૂઠો આપે માલ ઉતરી જાય હવે આ સિસ્ટમનો એટલા માટે વિરોધ કરીએ છીએ કે માલ આવે તકેદારીના સભ્યો ના હોય અને તકેદારીના સભ્યો ના હોય એટલે એનો બાયોમેટ્રિક થાય નહીં બાયોમેટ્રિક ના થાય જથ્થો ના ઉતરે અને જથ્થો ના ઉતરે એટલે ગ્રાહકોનો પરેશાન થાય ગોડાઉન મેનેજર હોય કે કોન્ટ્રાક્ટર હોય આ બધા પરેશાન છે એટલે અમારી એ માગણી છે કે આજે દસ બાયોમેટ્રિકની જે સિસ્ટમ છે એ રદ કરવી જોઈએ ત્રણ હજાર ત્રીસ હજાર અમારો જે પગારની માગણી છે એ કરવી જોઈએ અમારું કમિશન જે ટુકડે ટુકડે આવે છે મહિનામાં જેટલું અમારું જે થતું હોય દુકાનદારના વેચાણ પ્રમાણમાં એ પૂરેપૂરી આપવામાં